ઓગણીસો રૂપિયા, ઓગણીસો ઓગણીસો પાકા પાકા ઓગણીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ એક વાર જુઓ જુઓ ઓગણીસ પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા ઓગણીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ વૃંદાવન ઓગણીસ પિસ્તાલીસ સોળસો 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 જો તો આરસીભાઈ જો હા સોળસો સોળસો જો આરસીભાઈ
લાવો પાણી લાવો. નો થઈ
આરસીભાઈ પંદર પચાસ ક્યાં ગયો શ્લોક? પંદરસો ને પચાસ પાકા છે. પંદર પચાસ પંદર પચાસ પચાસ રૂપિયા પંદરસો ને પચાસ રૂપિયા દ્વારકાધીશ. આ તેર પંદર પચાસ બંધ ખુલા પંદરસો ને પચાસ રૂપિયા બંધ ખુલા પાકા પાકા પંદર એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર અરે સત્યોતેર તે તમ તારે સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું સોળસો બે ત્રણ પાંચ દસ પંદર સોળસો ને પંદર રૂપિયા સોળ પંદર વૃંદાવન
હા
સોળસો પંદર.
સોળ પંદર વૃંદાવન.
બ્રેન ડેમેજ નો હાલે.
હાલો આને કયો ભાઈ સોળસો ને પચાસ પચાસ રૂપિયા પાકા છે.
ચોત્રીસ માં તેર.
સોળસો પચાસ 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 રૂપિયા એક વાર સોળસો પચાસ રૂપિયા બે વાર સોળસો ને પચાસ રૂપિયા સોળસો એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું સોળસો ને પંચાણું રૂપિયા વૃંદાવન.
સોળસો પંચાણું.
કેટલી? પાંત્રીસ માં હાથ.
સરસ કલ્યાણ થઈ ગયું. ઢાંકેલું હતું, એનો ફોન આવ્યો મને કે ઢાંકેલું છે. મેં કીધું ભારે કર્યું. હા હા બોલો ભાઈ સોળસો ને પચીસ રૂપિયા સોળસો પચીસ જોતો ભાઈ જાય સોળ પચીસ સોળસો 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 રૂપિયા પાકા છે. સોળસો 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 રૂપિયા એક વાર જો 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 સુધીરભાઈ સોળસો રૂપિયા બે વાર સોળસો રૂપિયા એક રૂપિયો સોળસો ને એક થયો સોળસો એક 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 બે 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 ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર સોળસો ને બાર રૂપિયા જાની સોળ બાર પડખે ને પડખે બંધ ખોલા સુધીરભાઈ.
નહીં.
બીજાનું છે તરી નંબર નું, આપણે તરી નંબર નો લોટ નથી.
જો આરસીભાઈ સોળસો સોળસો. સુધીરભાઈ બોલો. પંદર પંચોતેર પચાસ રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા પંદર એસી પંદરસો ને એસી રૂપિયા જાને.
પંદર પચાસ કરો.
પંદરસો એંસી.
પંદર એસી બંધ ખુલ્લા, પંદરસો ને એસી બંધ ખુલ્લા. જો સુધીરભાઈ એસી રૂપિયા પાકા છે, પંદર એસી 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 એકાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સોળસો બે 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 સોળસો ને બે રૂપિયા એકવાર ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સોળસો ને પચાસ સોળસો પચાસ સોળસો ને પચાસ રૂપિયા એમ કે
મને આપો છો? ના ના ના, જો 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 ગાંડા.
સોળસો પચાસ.
એ હવે પાંચ આવે.
ભાવથી હવે લેવાય ને.
હા
પાટી ગયેલું છે.
સોળસો રૂપિયા સોળસો સોળસો પંદર પચાસ પચાસ રૂપિયા પાકા છે, પંદરસો ને પચાસ બોલો સુલતાન. પંદર પચાસ પંદર પચાસ એક વાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ છાસઠ પંદરસો ને છાસઠ છે બોલો હર્ષિભાઈ. હે પંદરસો ને છાસઠ રૂપિયા લખો એમાં જાની
પંદરસો સાસઠ.
છાસઠ. સોળસો ને પચીસ રૂપિયા પાકા પાકા સોળસો પચીસ સોળસો ને પચીસ છે જો લાલ.
એ ભાઈ જો ને ભાઈ, હાલ ને ભાઈ.
સોળસો ને પચીસ રૂપિયા એક વાર પચીસ પચીસ રૂપિયા બે વાર સોળસો ને પચીસ સોળસો પચીસ એમ કે
સોળસો પચીસ.
તું તારે જૂના છે.
જો તો પંદર પચાસ
હાલત કેવી?
કયો કયો છે હાલે હાલો ભાઈ. પંદરસો રૂપિયા પાકા થયા પંદરસો પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પંદરસો ને પચાસ રૂપિયા દ્વારકાધીશ.
પંદરસો પચાસ જૂના તલ.
અરે મને કોઈ આમ આમ કર્યું લાવો થોડોક લાવો પચીસ કટા સોળસો ને એકાવન સોળસો ને એકાવન એકાવન
હાલો વૃંદાવન, હાલો મોટા વકલ, હાલો.
જો લાલ જય સોળ એકાવન બોલો. જો તો ગોપીભાઈ સોળસો રૂપિયા સોળસો રૂપિયા પાકા છે સોળસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર પચાસ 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 સોળસો ને પચાસ રૂપિયા એક વાર પચાસ બે વાર સોળસો પચાસ સોળસો ને એકાવન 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 બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એસી રૂપિયા સોળસો ને એસી રૂપિયા એમ કે સોળ એસી પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પાકા પાકા પંદરસો પંદરસો રૂપિયા એક વાર પંદરસો રૂપિયા બે વાર પંદરસો એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પંદરસો ને પચાસ રૂપિયા પંદરસો ને પચાસ રૂપિયા જાને.
પચાસ. પંદરસો પચાસ.
ગમી મેં ઓલા એમ કે સોરી એમ કે
હાલો ભાઈ જોવાનો. એ ગોપીભાઈ
હા જો મારી એમ કે એ
સત્તરસો રૂપિયા, સત્તરસો સત્તરસો પાકા થયા, સત્તરસો સત્તરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર અઢાર સત્તરસો ને અઢાર સત્તરસો ને અઢાર થયા. બોલો બે બે એક બે બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ હા છાસઠ રૂપિયા સત્તરસો ને છાસઠ તમારા છે. સત્તર છાસઠ તમારા છે. સત્તરસો ને છાસઠ સડસઠ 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 અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર બે સત્તરસો ને સિત્તેર સત્તરસો ને એકોતેર રૂપિયા સત્તર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી સત્તરસો ને એસી રૂપિયા લખો એમાં વૃંદાવન.
હિલેશભાઈ જોઈજો જોઈજો.
સત્તરસો રૂપિયા
રેઠી આવશે તો
નો આવે આનથી આ વેસે જ નહીં માણસ.
સત્તરસો પાકા છે. સત્તરસો સત્તરસો બે ત્રણ પાંચ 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 સત્તરસો ને પાંચ રૂપિયા સત્તરસો ને પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંચાવન અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ અઢારસો ને દસ રૂપિયા એક બે અઢાર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા અઢાર એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક વાર બે અઢાર એકોતેર લાલ તમારા નથી.
આ મારે અઢાર હાલે હાલે લે ફૂલ લ્યો.
અઢાર એકોતેર અઢારસો ને એકોતેર રૂપિયા અઢાર એકોતેર ધવલ.
અઢારસો એકોતેર.
સોળસો રૂપિયા સોળસો સોળસો શ્લોક અહીંયા આય શ્લોક સોળસો કરું પાકા ચોખ્ખું છે ને ધોળું છે.
હા જોજો છે ભાઈ, કાકા કરો ની ભાઈ, હું
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા સોળસો ને છ છ છ સોળસો ને છ છે. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ સોળસો ને ત્રીસ રૂપિયા સોળસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સોળસો ચાલીસ વૃંદાવન.
સોળસો ચાલીસ.
સોળસો ને અગિયાર રૂપિયા સોળસો અગિયાર પાકા પાકા સોળ અગિયાર સોળસો ને અગિયાર રૂપિયા એક વાર બાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ સોળ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંસઠ સોળસો ને પાસઠ રૂપિયા સોળસો પાસઠ જો સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સત્તરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ રૂપિયા વૃંદાવન. સોળસો રૂપિયા સોળસો સોળસો પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયા પાકા છે.
હાલે ભાઈ લેને પાકો કરતા હતા ને.
બાવન ત્રેપન ચોપન ચોપન પંદરસો ને ચોપન રૂપિયા પંદર ચોપન બે કટા છે જુઓ ભાઈ પંદર ચોપન પંદરસો ને ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા પંદરસો ને સિત્તેર રૂપિયા લખો એમાં.
દ્વારકાધીશ.
કયો હતો છેલ્લે ઈ શું?
સોળસો ને પચીસ રૂપિયા, સોળસો ને પચીસ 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 રૂપિયા પાકા છે.
ગરદી ઓછી થવા
સોળસો પચીસ, છવ્વીસ, પચાસ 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 બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા. સોળસો ને સાઠ રૂપિયા એક વાર, બે વાર, સોળસો સાઠ એકઠ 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 બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ રૂપિયા. સોળસો ને અડસઠ રૂપિયા વૃંદાવન. ઓમ એક આવે ને. સોળસો ને અગિયાર રૂપિયા, સોળસો અગિયાર. એક કટો છે કરો પાકા. સોળ અગિયાર એકવીસ રૂપિયા. સોળસો ને એકવીસ રૂપિયા એક વાર, બે વાર, સોળસો એકવીસ, સોળસો ને એકવીસ રૂપિયા. ઓમ ગિરનાર.
ઓમ ગિરનાર આવ્યું. કોણ આમ ગિરનારમાં આવ્યું?
મહેમાન આવ્યા. સોળસો રૂપિયા, સોળસો સોળસો સોળસો
એમાં હું ભૂલ
સોળસો રૂપિયા મારા પાકા તમ તારે તમે છૂટા. સોળસો ને અગિયાર, પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
પંદર મોટો વકલ છે કે છે.
સોળ પિસ્તાલીસ, સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. સોળસો પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા, છેતાલીસ સોળ છેતાલીસ. ઓમ ગિરનાર. હાલો અહીંયા ભાઈ આવો.
વાહ તારો માલ આવ્યો ભાઈ.
પંદર એકાવન.
શું પંદર એકાવન?
હા જો હર્ષિભાઈ,
હાલે હાલે કેટલામાં હાલે? એ બિલ મુ બીટ
પંદરસો પાકા છે.
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો પંદરસો બે ત્રણ ત્રણ પાંચ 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 પંદરસો ને પાંચ રૂપિયા એક વાર, બે વાર, પંદરસો ને પાંચ પાંચ દસ પંદર અઢાર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા. પંદર પંચોતેર. ઓમ ગિરનાર.
પંદરસો પંચોતેર.
વાહ બેટા વાહ.
નિલેશ, એ નિલેશ, આ બે કટ્ટા છે. કયો હાલો જે હાલે. હાલો શિખરભાઈ, હાલતો કરો.
આપો ડિમાન્ડ આપો.
બે હજાર રૂપિયા, બે હજાર બે હજાર કોઈના? જો બે હજાર રૂપિયા કરો પાકા કોઈના?
બે હજાર થાય નહીં. થઈ ગયા તો આપી દો.
ઓગણીસો.
ઓગણીસો માં આપી દો.
હાલ ભાઈ એકો આવી દા.
ઓગણીસો માં આપી દો. ઈકુભાઈ આપી દો લેવા.
ઓગણીસો કરો પાકા.
એને લેવા તો આપી દો.
તમે આની પાસે આવો ને ભાઈ. હાલો ભાઈ જો સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પચાસ અઢારસો અઢારસો રૂપિયા એક વાર, અઢારસો બે વાર, અઢારસો રૂપિયા. જય લક્ષ્મી.
અઢારસો.
અઢારસો અઢારસો. આ તો મોટો વકલ ને સારો વકલ. અઢારસો માં ઓલો ગયો, અઢારસો થી ચાલુ થયો. અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા છે. ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસો ને પચાસ તમારા છે. ઓગણીસ પચાસ એક વાર, ઓગણીસ પચાસ બે વાર, ઓગણીસો ને પચાસ રૂપિયા. ઓગણીસ પચાસ.
પંદર એકાવન, પંદરસો ને એકાવન રૂપિયા. ખરું પાકા પંદર એકાવન. જો
પંદરસો કરો,
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પંચાવન પંચાવન રૂપિયા પંદર પંચાવન જાને
લખાઈ દો. હાલો, પંદરસો પંચાવન.
ના, હું ઓલો ટીપુ છું.
દ્વારકાધીશ કરજો ભાઈ, દ્વારકાધીશ.
ચોપન માં ચાર.
સોળસો રૂપિયા, સોળસો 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 રૂપિયા પાકા છે. સોળસો અગિયાર રૂપિયા, સોળસો ને અગિયાર, પચાસ
અરે પચાસો કો.
સિત્તેર
સિત્તેર સત્તરસો સત્તરસો
અરે સત્તરસો ઠોકો.
અગિયાર.
અગિયાર સત્તરસો ને અગિયાર સત્તર અગિયાર ઓમ ગિરનાર.
સત્તરસો અગિયાર.
સત્તરસો ને પચાસ,
ના, અઢારસો કરો મારે.
અઢારસો રૂપિયા, અઢારસો ને એક, અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ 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 અઢારસો ને વીસ રૂપિયા, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠાવન ઓગણીસ સાઠ પાંઠ અઢારસો ને પાસઠ તમારા છે.
બે કયો, એ બે નાખો. મારે તો હાલપ લેવાની છે, બે નાખો. સારું, એમાં કઈ ઘટે જ નહીં.
અઢાર પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા, અઢારસો ને બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી રૂપિયા, અઢારસો ને એકાશી રૂપિયા, એકાશી એકાશી બાસી ત્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા, અઢારસો ને નેવું રૂપિયા.
જોઈ લીધું.
બોલો ભાઈ, તમારા નથી. અઢાર નેવું, અઢારસો ને નેવું રૂપિયા.
અઢારસો નેવું.